અહીં વિડીયોમાં દેખાય છે એ કોઈ સામાન્ય ચોકી નથી, પરંતુ ધરતી ચીરીને કિંમતી ખનીજની થતી ચોરી અટકાવવા માટેની મહેસૂલી ચોકી છે. આ મહેસૂલી ચોકી કદાચિત ગુજરાતમાં પ્રથમ છે. વાત એમ છે કે surendranagar જિલ્લાના થાનગઢ તાલુકામાં થતી ખનીજ ચોરી અટકાવવા chotila પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણાએ જાણે અભિયાન શરૂ કર્યું હોય તેમ એક પછી એક દરોડા પાડીને ગેરકાયદે ખનીજનું ખનન અને વહન ઝડપી પાડવામાં આવે છે. એકાદ મહિના પહેલાં થાનગઢ તાલુકાના જામવાળી અને ભડુલા વિસ્તારમાં પ્રાંત અધિકારી એચ.ટી. મકવાણા, થાનગઢ અને ચોટીલાના મામલતદાર તથા તેમની ટીમોએ દરોડા પાડી મસમોટી ખનીજ ચોરી ઝડપી પાડી હતી. હવે અહીં ફરી ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન ચાલુ ન થાય તે માટે આ મહેસૂલી ચોકી બનાવવામાં આવી છે. આ ચોકી ઉપર નાયબ કલેક્ટર એચ.ટી. મકવાણા, થાનગઢ મામલતદાર, chotila મામલતદાર અને તેમની ટીમ રાઉન્ડ the clock રખવાડી કરે છે.
શું કહેશો?
થાનગઢ તાલુકાના જામવાળી અને ભડુલા વિસ્તારમાં જે આજથી મહિના પહેલાં ખૂબ મોટા પ્રમાણની અંદર જે ગેરકાયદેસર કાર્બોસેલનું ખનન અને વહન થતું હતું તે સંપૂર્ણપણે બંધ કર્યું છે. આપણી સતત જે રેડ પાડી છે અને રેડ દરમિયાન જે પણ કાંઈ જથ્થો જપ્ત કરેલો હતો તમામ જથ્થો પણ આપણે મામલતદાર કચેરીએ ખસેડી દીધો છે. મજૂર પણ જામવાળી અને ભડુલાની અંદરથી 100% રવાના કરી દીધા છે અને અત્યારે ફરીવાર હવે આ ચાલુ ન થાય તે હેતુથી આ આપણી મહેસૂલી ચોકી ઊભી કરવામાં આવેલી છે. અને આ મહેસૂલી ચોકી ખાતે હું પોતે પણ રાત્રે 12, 1, 2 વાગે અહીંયા આવું છું, બેસું છું. મામલતદાર થાનગઢ પણ આવે છે, એમની ટીમ નાયબ મામલતદાર પણ આવે છે, અમારા પણ નાયબ કલેક્ટર પ્રાંત કચેરી ચોટીલીના પણ આવે છે, મામલતદાર chotila, આ બધા જ જે રાઉન્ડ the clock આ ચોકી ખાતે, મહેસૂલી ચોકી ખાતે ફરજ બજાવે છે અને ચાંપતી નજર રાખે છે.
સાહેબ, આ ચોકી લગભગ મારા અંદાજ પ્રમાણે મહેસૂલી ચોકી ગુજરાતમાં ક્યાંય હજી સુધી તો નામ નથી સાંભળ્યું.
આ ગુજરાતમાં પ્રથમવાર મહેસૂલી ચોકી ઊભી કરી છે, એટલા માટે કે જે જમીન છે એ જમીન ટોટલી મહેસૂલ ખાતા હસ્તક છે. આ જમીન છે, ધરતી છે, એ ધરતીનો ક્યારે કોઈ એનો બગાડ ન થાય, એમાંથી કોઈ ખનન ન થાય અનધિકૃત રીતે, એ તમામે તમામ જવાબદારી છે મહેસૂલ ખાતાની છે.